હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજ ચડી ગયા છે કામે. રવિવારે ચાલુ હોય, આડે દિવસે બંધ હોય. બધાને રવિવાર રજા હોય, આપણે રવિવાર ચાલુ હોય. જો ટ્રેનના પાટા દેખાય પાછળ. કામ ચાલુ થઈ ગયું છે. જાય આપણે નીચે. જો બગડાટી બોલાવી રહ્યા. જો હે, લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો. જો અહીં રમી રહ્યા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હું રમી રહ્યો છું અને અહીં બેડ દળે. જો
રવિવારની મોજ કરી રહ્યા છે.
આ દે હાલ, આ દે.
બન્યા રહેજો વિડીયોમાં મિત્રો.
આ દે હાલ.
હલો ફેમિલી, બની રહ્યું છે બપોરનું શાક. કુકર તો ખાલી જ દેખાય છે.
વઘારવાનું ખાલી જોઈને.
લે. હા, ભાઈ સંગ રમી રહ્યા. જોવા શું લેવો, શું લેવું? હા, વઘાર મારી દીધો. જો જોરદાર સુગંધ આવી હોય તો કહીજો હો ફેમિલી. તું શું લેવો? તું શું લેવું?
મેથી કે
મેથી. હાલો તડકે બે વાર ઘડીક વાર. એ તડકે આરામ કરી. હા.
ઊંધો પડી ગયો. હા, મોટે રૂમાલ.
હાલો ફેમિલી, જમવા, બપોરના ભોજનિયા કરવા, 32 ભાતના. જો ગરમા ગરમ ફેવરિટ શાક હો.
શાક.
ધુવાણા નીકળે છે. જો મરચા લીલા હો.
રોટલી, જો ગોળ ગોળ.
ડુંગળી. ગોળ. એ બધા જમવા બે ગયા જો અહીં.
અથાણું.
હા જો.
મેં પાડી.
છાશ.
છાશ આવવા દ્યો. હઈ બીજા ઠોરકો બીજા હાલ.
નીચે બેસ.
હાલો, જમવા આવી જાઓ. હાલો કેતો, હાલો જમવા કેતો બોલાય. હે હે. હેલો ફેમિલી, કામમાંથી થઈ ગયા નવરા, હવે જાય છે બહાર. ક્યાં જાય બન્યા રહીજો વિડીયોમાં. જો હું ને હીરોભાઈ જાય બાયણે, બન્યા રહીજો વિડીયોમાં.
હાલો ફેમિલી, અમે જઈ રહ્યા છીએ બારે. જો હાઈવે પર જઈ રહ્યા છીએ, હાઈવે પર જઈ રહ્યા છીએ અમે. મારા પપ્પા હકાલે છે બુલેટ. ઝાડવા જોઈ લ્યો, ઝાડવા એક નંબર આવ્યા. બુલેટ નો અવાજ સાંભળ, અવાજ આ સાયલેન્સર. આ જો, આ હા, પાણી ભર્યું છે અહીંયા, પાણી ભર્યું છે અહીંયા. જો જો, ધુવાણા એમ નીકળે હો. દરિયા. આ હા, કેટલો માલ પડ્યો. જો કેટલો બધો માલ પડ્યો. આ આપણી છે એક્ટિવા અને આ બુલેટ.
હેલો મિત્રો, આવી ગયા ભાઈના કારખાને. હું ને હીરો. જો આ હે કારખાનું, ભઠ્ઠી ખાતું હે એલ્યુમિનિયમ. જો આવડું મોટું કારખાનું હે ભાઈનું. બધા કામ કરી રહ્યા હે, બધા નંગ પડ્યા હે. જો મિત્રો, આ ભઠ્ઠી ખાતું.
હાલો બાપા,
જો
હાલો બાપા, ગરમા ગરમ.
અહીંયા નંગ પડે ચોરસ, જેવડા કરવા હોય એવડા. જો હાલો, મળીએ ઘરે જઈને, બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આવી ગયા,
થેપલું ખાઈ ગયો છે, કઈ ખાવાનું છે.
બેસી ગયા જમવા. જો થેપલા, ગરમા ગરમ ચા પ્લસ દાબેલી.
દાબેલી, દાબેલી,
આ ભાઈ હાટું દાબેલી છે, કેમ કે એના થેપલા થોડાક ભાવતા નથી એટલે.
થેપલા.
જો, તારે શું ખાવું? આ શું ખાશું? આખું પાવ ઉપાડ્યું હે ભાઈ. જો બધા જમવા બેસી ગયા છે, બન્યા રહેજો વિડીયોમાં. હાલો ફેમિલી, જમીને થઈ ગયા ઊભા, હજી આમ જમવાનું ચાલુ છે. આજના વ્લોગમાં આટલું જ. મળીએ નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.